હું ભાજપનો કાર્યકર છું પરંતુ ચૂપ નહીં બેસું. માંડવીમાં તંત્ર બેદરકારી ભર્યું કામ કરે છે. માંડવીના બાબાવાડી વિસ્તાર વોર્ડ નંબર એકમાં મહિનાથી વૃક્ષ રસ્તા પર પડ્યું છે છતાં સ્થાનિક તંત્ર બેદરકાર બની રહ્યું છે. અહીંથી પસાર થતા વાહનોનો અકસ્માત થાય તેવી સંભાવના પણ જાગૃત નાગરિક દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મારું સારું લાગે અને બીજાનું ક્યાં ખરાબ કેમ લાગી શકે, તે દિશામાં કોઈ ગ્રુપ માંડવીમાં કામ કરી રહ્યું છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે. માંડવી ભાજપના ગઢ સમાન બાબાવાડી વિસ્તારમાં પણ બે જવાબદારી ભર્યા કામ થઈ રહ્યા છે. બાબાવાડી વિસ્તારમાં ચાર ચાર કાઉન્સિલરો હોવા છતાં તંત્ર આંખ આડા કાન કરતું હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. બાબાવાડી વિસ્તારમાં ધારાસભ્ય સાથે માંડવી ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ પણ રહે છે, તેમ છતાં અહીં બે જવાબદારી ભર્યું વર્તન થાય છે. ધરાશાયી થયેલા વૃક્ષ કોઈની નજરે ચડતું નથી. અહીં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે અથવા તો એકબીજાનું ખરાબ લગાડવા ભાજપમાં કોઈ ગ્રુપ કામ કરી રહ્યું છે. જો ધારાસભ્ય અહીંથી દરરોજ પસાર થતા હોય તો તેમની નજરે નહીં ચડતું હોય આ ધરાશાયી વૃક્ષ, અથવા જો નજરે ચડતું હશે અને તંત્રની સૂચના પણ આપવામાં આવી હોય અને તંત્ર સ્થાનિકે ધ્યાન નહીં આપતું હોય તો ધારાસભ્યશ્રીનું ક્યાં ખરાબ લાગે તેમાં કોઈને રસ હોય તેવું લાગી રહ્યું છે. એ જે હોય તે ઝડપથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્ર સંકલન કરી આ સમસ્યાનો નિવેડો લાવે તેવી માંગ ઉઠી રહી છે.
નુકસાનની વાત કરીએ તો હું પણ જો આ વોર્ડ નંબર એકમાં જ રહું છું, બાબાવાડી વિસ્તારમાં જ રહું છું, માધવનગરમાં. અને અમારા પણ ત્યાં કને બહુ જ બધો પાણી ભરાયેલો હતો પહેલેથી, અને છેલ્લે તંત્ર દ્વારા નિકાલ કરવામાં પાણી આવ્યો, સો ટકા સાચી વાત, પણ છેલ્લે એને પંદર દિવસ લાગી ગયા હતા. અને આજે તમે આજે અહીંયા કને હું જે જગ્યા પર ઊભો છું એ જાહેર માર્ગ છે, જે બાબાવાડી વિસ્તાર વોર્ડ નંબર એક, જે ભારતીય જનતા પાર્ટીનો મુખ્ય ગઢ ગણાય છે, કે આ વોર્ડમાંથી એ લોકોને સર્વેસ્વ અનુમતિ મત મળે છે. આપણી સત્તાપક્ષ હોવા છતાં પણ જો અહીંયા કને આ વસ્તુ થતી હોય તો આ વસ્તુ વ્યાજબી નથી. અને રહી વાત તમે પક્ષની વાત કરીએ તો પક્ષ માટે તો અમે હંમેશા કામ કર્યો જ છે, કોઈ પણ જાતના નિરપક્ષ એકદમ, કે કોઈ પણ જાતના ભેદભાવ વગર, કે આપણે હંમેશા ભારતીય જનતા પાર્ટીને જ વિજય બનાવ્યો છે. પણ વાત રહી આવા કામગીરીની તો હમણાં નગરપાલિકા થોડીક સુસુપ્ત લાગે છે એવું મને લાગે છે. શું કામ કે કે આજે તમે જોઈ રહ્યા છો જે ઝાડ છે બાજુમાં, કે લગભગ બે મહિનાથી ધરાશાયી છે. બે મહિનાથી જે ઝાડ ધરાશાયી છે એ બે મહિનાથી મુખ્ય માર્ગ ઉપર આવી જ રીતના પડેલો છે, છતાં પણ આ ઝાડનો કોઈ પણ નિકાલ આવતો નથી. એટલે કહેવાનો મતલબ કે આ આખી પારી તૂટી ગઈ છે. અને આજથી લગભગ છ સાત આઠ મહિના પહેલાં અહીંયાથી જ આ પારી તૂટેલી હતી, ત્યારે એક આપણા જૈન વેપારી હતા જે કાંઠાના, એણે સુસાઇડ પણ કરેલો અહીંયા કને આ જ તળાવમાં. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે આ પારી બનાવો અને તંત્રને થોડોક જગાડો અને થોડોક કામગીરીમાં ધ્યાન આપો. આજે પંદર પંદર દિવસ પાણીનો જે સંગ્રહ અહીંયા થયો જ પડ્યો હતો બાબાવાડીમાં, એનો હું વિરોધ કરું છું સો ટકા, કારણ કે અમારા પણ પોતાના ઘરમાં બધેમાં પાંચ પાંચથી દસ દસ લાખ રૂપિયાનું આગળ પાછળ નુકસાન થયો છે. જ્યારે સત્તાપક્ષ અને જે નેતા છે એમાં ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી યોજનામાંથી અમને જે ગવર્મેન્ટમાંથી જે પૈસા આવેલા છે બધેમાં પચીસો પચીસો રૂપિયા ખાતામાં આવેલા છે. પચીસો રૂપિયાનો તો અમારો ખાલી ટુ વ્હીલરનો એક ટુ વ્હીલરનો ખર્ચો છે, એવી તો છ છ ટુ વ્હીલર અમારી બુડી ગઈ હતી અને છ છ ફૂટ પાણી ઘરકને ભરેલા હતા. તો અમે હું એક જ વિનંતી કરીશ તંત્રને કે આ ઝાડનો પણ નિકાલ કરો અને અમારી જે લાગણી છે, જે આપણા ભાટિયાભાઈ ડૉક્ટર જે પ્રણવ પ્રવીણભાઈ જે આફ્રિકાથી જેણે અપીલ કરેલી છે ગવર્મેન્ટ આપણી જે નરેન્દ્ર મોદીને ડાયરેક્ટ દિલ્હી કેન્દ્ર સરકારમાં, એને પણ હું કહીશ કે એ ગવર્મેન્ટને અપીલ કરેલી છે એનો પણ કોઈક જવાબ આપે અને જેને પણ જે પણ નુકસાન થયો છે એનો સાચો સર્વે કરી અને એનો યોગ્ય નિકાલ કરે. અને રહી વાત બાબાવાડી વોર્ડ નંબર એકની, તો આ વોર્ડ નંબર એક એ એવો વોર્ડ છે કે જ્યાંથી આપણા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જે છે એ પણ આ જ વોર્ડમાંથી રહેલા છે અને એમના ઘરે પણ ઘૂંટણ ઘૂંટણ પાણી જતા, એમ એવું નહોતું એમ, પણ તંત્રની ક્યાંક તો બેદરકારી હતી એવું મને લાગે છે. કારણ કે એક જાગૃત નાગરિક તરીકે હું ભારતીય જનતા પાર્ટીનો જ માણસ છું, સો ટકા સાચી વાત, એના માટે જ કામ કરું છું, એના માટે જ કામ કરીશ અને કરતો જ રહીશ. પણ જો તંત્ર આપણી પોતાની જવાબદારી ન સ્વીકારતો હોય તો હું થોડોક એનો વિરોધ કરું છું. એનો એક જ કારણ છે કે સુનિલભાઈ મોતા જે મારા મિત્ર પણ છે. અને રહી વાત આની, તો વાત શેની છે કે આજે બે બે મહિના થયા આ જાહેર માર્ગ ઉપર જે આમ એટલો ધરાશય થયેલો વૃક્ષ પડ્યો છે કે જે માર્ગને અવરોધરૂપ છે. હમણાં નવરાત્રિની સિઝનમાં જે માતાના મઢ જતા પદયાત્રીઓ જેટલા પણ માંડવી દરિયા કિનારે જાય છે આ જ રોડ પરથી જાય છે, પણ બધેને આ જ એક વસ્તુનો પ્રોબ્લેમ રહે છે કે આ વસ્તુ રોડની વચ્ચોવચ્ચ છે, અહીંયાથી કોઈ મોટી ફોર વ્હીલર નીકળી શકતી નથી કે નથી કોઈ ખટારો નીકળી શકતો. અને રહી વાત ગાડી નીકળવાની, તો સામ સામે કોઈ ગાડી થઈ જાય તો એક્સિડન્ટ થવાના બહુ ચાન્સીસ છે અને એકદમ ગોલાઈ છે. તમે આનો વ્યૂ તમે જોઈ શકો છો, એને ઝાડ જે પડ્યો છે એનો વ્યૂ પણ તમે જોઈ શકો છો કે જે પટેલનો જે વાડીમાં જે ઝાડ હતો એ ઝાડ પડ્યો છે એનો તમે વ્યૂ જોઈ શકો છો કે એ વ્યૂ છે ને એકદમ ગોલાઈ ઉપર છે. ગોલાઈ જેવી ખતરનાક છે કે ત્યાંથી તમે સામેથી જો ગાયોગા હો અને અહીંયાથી પણ ગાયોગા જાતી હોય ગાડી તો ભટકાય ને ભટકાય, કારણ કે ઝાડ બચાવવા જાઓ તો ગાડીમાં નાખી દો અને ગાડી બચાવવા જાઓ તો ઝાડમાં નાખી દો, એટલે તમારો એક્સિડન્ટ થવો પણ સો ટકા નિશ્ચિત છે. એટલે હું તંત્રને સો ટકા વિનંતી કરીશ અને ખાસ કરીને હરેશભાઈ વિંજોડાને કે આજે બે બે મહિના થઈ ગયા, પાણી બધા સુકાઈ ગયા છે, ત્યારે હવે આ કામગીરી કરો તો તમારું સારું અને અમારું પણ સારું થાય એ હું ઈચ્છું છું. જય ભારત, જય હિન્દ.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે.
ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five.